અરવલ્લી જિલ્લા સહિતના વિસ્તારમાં ચાંદીપુરમ રોગને લઈને ભયભીતની કરી નાખ્યા છે. તો ત્યારે આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારના આદેશ તેમજ સૂચના મુજબ અમીરગઢ તાલુકાનું આરોગ્ય તંત્ર એલર્ટ બની ગયું છે. અમીરગઢ તાલુકો એ આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર હોવાથી આ વિસ્તારમાં વસવાટ કરતા લોકોને તેમજ બાળકોને ચાંદીપુરમ રોગ વિશે વિસ્તૃત માહિતી મળી રહે તે માટે અમીરગઢ તાલુકાના 7 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 2 સામૂહિક આરોગ્ય કેન્દ્રના આરોગ્ય ટીમ દ્વારા આંગણવાડી તેમજ પ્રાથમિક શાળા અને કાચા મકાનોમાં રહેતા લોકોને આ રોગ વિશે માહિતી તેમજ બચાવ માટેના ઉપાયો બતાવવામાં આવી રહ્યા છે.
આજરોજ અમીરગઢ પ્રાથમિક શાળા નંબર 1ની અંદર તાલુકા દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ આવ્યા અને પ્રાર્થના સભાની અંદર એમને ચાંદીપુરા વાયરસ વિશે એમને સમજાવ્યું અને એનાથી બચવાના અમને ઉપાયો બતાવ્યા અને દરેક બાળકને ઘરે જઈને શું કરવું એના વિશે પણ અમને સારી માહિતી આપી. અને જે સાહેબોએ અમને આવી માહિતી આપી ચાંદીપુરા વાયરસ વિશે, એના દરેક બાળકને અમે આના વિશે માહિતી આપશું અને ટીવી દ્વારા અને ટેલિવિઝન, ઇન્ટરનેટ દ્વારા એ માખીને પણ અમે બતાવશું અને જો ઘરે જો કોઈ આવી માખી દેખાય તો એના વિશે પણ અમે પગલાં લેશું અને સાહેબને આગળ જાણ કરશું.
અત્યારે ગઈકાલે માનનીય સીએમ સાહેબે જે આરોગ્યની વિડીયો કોન્ફરન્સ કરી છે, આ વિડીયો કોન્ફરન્સમાં જે સૂચનાઓ ચાંદીપુરમ વાયરસના અટકાયત પગલાં માટે એમને જે આદેશ આપ્યા છે, આ પ્રમાણે અમીરગઢ તાલુકાના અંદર આપણા 7 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને 2 સામૂહિક આરોગ્ય કેન્દ્રના અંદર રોગથી અટકાવત માટેના જે પણ પગલાં છે એની કાર્યવાહી આજથી ચાલુ થઈ ગઈ છે. આજે દરેક સ્કૂલ અને આંગણવાડીના અંદર બાળકોને આ રોગ વિશે વિસ્તૃત માહિતી સાદી ભાષામાં આપવામાં આવી છે. આરોગ્યના કાર્યકર દરેક હાઉસ ટુ હાઉસ વિઝિટ કરી અને કેટલા કાચા ઘર છે એમની માહિતી લે છે, કેટલા ઘરના અંદર તિરાડો છે જેને પૂરવાની જરૂર છે એની માહિતી લે છે, ગંદકીથી બચવાના ઉપાય અને એવા રોગના કોઈ પણ લક્ષણોવાળા 14 વર્ષ સુધીના બાળકો જણાય તો એમને જે પ્રાથમિક સારવાર આપીને રેફર કરવાનું છે એની માહિતી એકત્રિત કરી રહ્યા છે. આવનાર 2 દિવસના અંદર દરેક ઘરની મુલાકાત લઈ આ તમામ માહિતી ભેગી કરવામાં આવશે અને જે પણ એનું ફીડબેક આવશે એના ઉપર તાત્કાલિક.